Charan no ચોરો એટલે Charan no ચોરો એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ કરે છે અને કરતો રહે છે. તો આજે છે તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ, કાલે તારીખ છે એક બાર બે હજાર પચીસ. એટલે આપણે જે જામખંભાળિયા પોલીસ સ્ટેશનથી ગાંધીનગર સુધીની જે પગયાત્રા શરૂ કરવાની હતી તે પગયાત્રા હાલ સ્થગિત રાખવામાં આવી છે. એનું કારણ એ છે કે અમારે કૌટુંબિક પ્રસંગ છે અને સ્પેશિયલ સરકારી પીપી નગ્નકાંડ બાબતે ગૃહ વિભાગમાંથી જે હુકમ થયેલ છે એમાં પણ દોડાદોડી થોડીક કરવાની છે. એટલે સાંસદ શ્રી પૂનમબેન માડમને થોડીક થોડાક દિવસની રાહત મળશે એ ચોક્કસ છે. પણ સાંસદ શ્રી પૂનમબેન માડમે જે આપણા નામની સોપારી આપી છે, જેના ગુંડા તત્વોને ઊભા કર્યા છે અને ગુંડા તત્વો દ્વારા આપણા જિલ્લાને તકલીફ, મુશ્કેલી અને કેટલી લૂંટ ચલાવી છે એ બધું જગજાહેર છે. એટલે આપણે આગળના દિવસોમાં પગયાત્રા તો ફરી શરૂ કરવાના જ છીએ, એમાં હાલશે જ નહીં. પછી એના ગુંડાઓથી જે થાય કરી લઈએ, સાંસદશ્રીથી જે થાય કરી લઈએ. આપણે આ સાંસદશ્રીને એક ફેરે તો આરીસો એનો દેખાડવો છે કે તમારો અસલી ચહેરો સમાજની સેવા કે સમાજની સુરક્ષા માટેનો નથી, પણ તમારો અસલી ચહેરો સમાજને, આમ પબ્લિકને, આમ જનતાને, અમારા દેશને, અમારા રાજ્યને લૂંટવાનો છે. અને એ તમે જે લૂંટી રહ્યા છો અને તમે જે લૂંટાવી રહ્યા છો એ અમે બિલકુલ નહીં ચાલવા દઈ. એ ચોક્કસથી સાંસદશ્રી યાદ રાખે. અને આપણે જેમ કીધું છે કે મને તથા મારા પરિવારને કંઈ પણ થશે તો એની સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા તેના ગુંડા તત્વોની છે, હશે અને રહેશે. આમાં કાલની તારીખ અગત્યની ને મહત્ત્વની હતી અને કાલની તારીખ અગત્યની મહત્ત્વની મારા માટે છે, હશે અને રહેશે. કેમ કે કાલની તારીખ એટલે એક બાર બે હજાર વીસ, તમને બધાને યાદ છે ને? આ દિવસ કોઈ પણ ભૂલી નહીં શકે અને હું કોઈને ભૂલવા પણ નહીં દઉં. જે બે ટકાના ગુંડા છે ને, જે અમુક વેપારીઓના દલાલો થઈને બેઠા છે ને, જે અમારા સમાજ માટે જે કલંક છે ને, એ બધેને તો હું કેવી રીતે ભૂલવા દઈશ કે અમુક ટકા પૈસા હાટું થઈ અને સમાજની આબરૂની જે તમે નીલામી, આપણે એમ જ કહી શકીએ કે આ નીલામી ધજાગરા જે તમે ક્રિકેટના ડબ્બાના માલિકોના લીધે જે તમે પૂરા ચારણ સમાજને બદનામ કર્યા છે, તો હવે તમારે એનો હિસાબ તો બધો દેવો જ જોશે ને. તમે ગામ મૂકો, શહેર મૂકો, જિલ્લો મૂકો કે રાજ્ય મૂકો, પણ તમારો પીછો આ તમારો કર્મકાંડ કેવી રીતે મૂકશે? તમે ગમે ત્યાં જાઓ, તમને ભૂલવા તો નહીં જ દઉં. તમારાથી હવે આગળ અવાય એમ નથી, એટલે બીજાને તમે ઊભા કરો છો. કરી લ્યો, તમારે જેને કરવા હોય એને ઊભા કરી લ્યો. તમારી તો દશા ને દિશા ખરાબ તો અત્યારે છે જ, પણ હજી હજી તમારી દશા ને દિશા વધારે પૂરતી ખરાબ હું કરવાનો છું. બે ટકાના દલાલો. તો મિત્રો, આ ક્રિકેટનો ડબ્બો જે હતો એ ક્રિકેટના ડબ્બાની લિંક બહુ મોટી હતી. આમાં ઘણા લોકોના નામ બાદ કરવામાં આવ્યા, પોલીસે પુરાવાનો નાશ કર્યો છે, તમને બધાને ખબર જ છે. પણ આપણે અત્યારે ગૃહ વિભાગમાંથી સ્પેશિયલ પીપી આપવાના છે અને આપણે સ્પેશિયલ પીપીની એવી માગણી કરી છે કે ત્રણ જિલ્લામાંથી અમને વકીલ નથી જોતો. એક દ્વારકા જિલ્લો, એક જામનગર જિલ્લો અને એક પોરબંદર જિલ્લો. આ ત્રણ જિલ્લામાંથી અમારે વકીલ નથી જ જોતો. આપણે વકીલ એ જોઈએ છીએ જે ગૃહ વિભાગને ભરોસો હોય, જે ગૃહ વિભાગના ભરોસા લાયક હોય, એ વકીલ આપણે જોઈએ છીએ. આપણે કોઈને કેવું જ નથી કે આ વકીલ કે તે વકીલ. ગૃહ વિભાગને તો ખબર હોય ને કે એના ભરોસાપાત્ર વકીલ ગૃહ વિભાગ પાસે હશે ને, તો આપણે એ વકીલ જોઈએ છીએ ને આપણે માગણી એવી મૂકી છે. હવે જોઈએ, ટૂંક સમયમાં જ જવાબ મળશે અને આ કેસની આગળ જતા શું શું નવીન થશે તો તમે જોતા જાઓ કે આ લોકોને તો હજી હું છઠ્ઠીનું દૂધ યાદ કરાવીશ. હજી લગભગ આવી તો ગયું છે, પણ હજી જો બાકી રહી ગયું ને તો હજી હું આ લોકોને તો છઠ્ઠીનું દૂધ યાદ કરાવીશ. અને આમાં મેન ને મુખ્ય જે છે આરોપીઓ, જે ખંભાળિયાના કહેવાતા વેપારીઓ અમુક, કે ક્રિકેટના ડબ્બામાં કોણ કોણ સંડોવાયેલ છે, આ ક્રિકેટના ડબ્બાની લિંક ક્યાં સુધી હતી, આમાં શું શું થયું, શું શું કરવામાં આવ્યું, બધું આપણી પાસે છે જ, પણ થોડોક કદાચ સમય લાગશે, પણ આ બધાને બક્ષવામાં નહીં આવે. અત્યારે ખંભાળિયામાં વધારે પૂરતું જો જામ ખંભાળિયાને નુકસાની અપાવતો હોય તો એક એવો વ્યક્તિ છે જેને તમે વેપારી તરીકે ઓળખો છો અને આગેવાન તરીકે પણ તમે ઓળખો છો. તો ખંભાળિયાનો નાશ અને સર્વનાશ કરવામાં પૂરેપૂરો એનો હાથ છે. પૂરેપૂરો હાથ ખંભાળિયાને બરબાદ કરવામાં એનો છે. જેનો તે દરમિયાન એનું છાપામાં નામ આવ્યું હતું, પણ એનું નામ કાઢી નાખવામાં આવ્યું. કેમ કે પોલીસ આપણા અમુક ભ્રષ્ટ હોય ને તો પૈસા માટે થઈને ગમે તે કરી શકે ને, ત્યારે એવું જ થયું હતું. અને આપણે ત્યારથી જ પ્રયત્ન કરીએ છીએ કે આ કેસની ફરી તપાસ થાય, સીબીઆઈ તપાસ થાય. આ બધા આપણે પ્રયત્ન ચાલુ જ છે ને સતત ચાલુ જ છે. ગૃહ વિભાગથી કરી અને ખંભાળિયા પોલીસ સ્ટેશન સુધી બધે આ બાબતે આપણે લેખિતમાં દીધેલું છે ને આપણી પાસે ઓન પેપર જ છે, મૌખિક નથી આ કંઈ. એટલે આ કેસમાં ફરી તપાસ થશે એવી પૂરેપૂરી સંભાવના છે. અને ફરી તપાસ નહીં થાય તો ગુજરાત તૈયાર રહીએ. આ સાંસદ શ્રી ગુંડા તત્વોના જ છે. આ કોઈ પબ્લિકની સેવા કે સુરક્ષા માટે તો સાંસદશ્રી છે જ નહીં. કેમ કે હમણાં જે આ ગુંડો હમણાં જે ગુંડાઈ ઉપાડો લીધો હતો એની સાથે હમણાં ગુપ્તગુ કરતા હતા. તમને બધાને એમ લાગે છે ને કે આ આ બધું ખાલી છે, તો પૂછી જો તમારા સાંસદશ્રીને કે આ ગુંડાએ જે ઉપાડો લીધો છે ત્યાં તમે શું ગુપ્તગુ કરતા હતા એની હારે? અને વાત તમે પ્રથમ તો એ સમજો કે કોઈ સોશિયલ મીડિયામાં નાનો એવો કોઈ વ્યક્તિ હોય, પોતાનો બર્થડે બનાવતો હોય કે અન્ય કોઈ સ્ટન્ટ કરે અથવા વગેરે વગેરે, એનો વિડીયો વાયરલ થાય તો એને માફીઓ મગાવે ને ફૂલીકું કાઢે ને આ કરે ને તે કરે. અહીંયા કેમ નથી કરતા? આ તમને બધાને આ બધું તો સમજાય છે ને? આ સાંસદશ્રીના ભાડાના ટટ્ટુ બધા છે જ, અને આવા તો ઘણા છે, ખાલી અહીંથી નથી પૂરું થતું. આવા સાંસદશ્રીએ ઘણા રાખ્યા છે ભાડાના ટટ્ટુ. એ દિવસો જેમ જેમ જશે એમ બધા સામે આવતા જશે. એ જરાય ચિંતા ન કરતા. બધે ને કોણ કોણ છે ને મારી પાસે એ લોકોનું પૂરું લિસ્ટ છે. મેં બધું લિસ્ટ તૈયાર રાખ્યું છે. સમય આવવા દ્યો. સમય પહેલાં આપણે કંઈ નથી કરવું. સમય આવશે એટલે બધું કુદરત એની મેળાએ આપમેળે બધું ગોઠવી દેશે. અને કુદરતથી મોટું કોઈ છે જ નહીં. એટલે આપણે કુદરત ઉપર ભરોસો રાખીએ છીએ. અને અમુક પોલીસ પ્રશાસન પણ મજબૂર છે આમાં, એ પણ હું સમજુ છું અને એ લોકો પણ સમજે છે. કેમ કે આ આવા જો સિસ્ટમમાં ઉપર આ બેઠા છે ને લોકો, જે કાયદા વ્યવસ્થાના જે નીતિ નિયમ છે ને એને એ જ તોડાવે છે.
આમાં ન્યાય, સુરક્ષા વ્યવસ્થા આમાં પછી ક્યાંથી સરળતાથી કોઈ વ્યક્તિને મળે? ન મળી શકે. જ્યાં સુધી આવા આગેવાન છે ત્યાં સુધી આમ પબ્લિકને આમ જનતાને તકલીફ રહેશે જ. આગેવાન ઉપર યાદ આવ્યું કે તમને બધાને ખ્યાલ હોય તો ગયા વર્ષે હું સોનલમાના મંદિરે ઉપવાસ આંદોલન ઉપર બેઠો હતો કે ભાઈ ચારણ સમાજને પ્રમુખ મળે અને ચારણ સમાજના પ્રમુખ આપણા ચારણ સમાજનું સંચાલન કરે, કે દરેક ચારણ સમાજનું મેં આ ધ્યાન દોર્યું હતું તમને બધાને કે ચારણ સમાજને પ્રમુખ મળે એ હેતુથી મેં ઉપવાસ આંદોલન કર્યું હતું. અને તમને બધાને હું એટલી ખાતરી આપું ને એટલી ગેરંટી આપું કે જો ચારણ સમાજનો પ્રમુખ નિમાય એટલે સમાજ આપણો કેટલો પ્રગતિ કરે છે તમે જોજો. પણ એમાં નડે છે અમુક જ લોકો કે જો ચારણ સમાજનો પ્રમુખ કોઈ વ્યક્તિ બને તો જે આ બધા અમુક જે પ્રમુખ થઈને રખડે છે ને એ બધાની રોટલા શેકાવાના બંધ થઈ જાય, ખીચડી બંધ થઈ જાય, ઘી ગોળ બંધ થઈ જાય. એટલે આ બધેનું જે અમુક જે સમાજના આગેવાનો નથી તે છતાં આગેવાન થઈને ફરે છે ને, કોઈ સમાજે આ લોકોને આગેવાન નથી બનાવ્યા, તે છતાં પોતે પોતાની આપમેળે આગેવાન થઈને જે ફરે છે ને એ લોકોના રોટલા શેકાવાના બંધ થઈ જાય અને એ લોકો જે આપણા સમાજના નામ ઉપર જો ચરી રહ્યા છે અને આપણા સમાજના નામ કે આપણા સમાજના નામ ઉપર જે અમુક લોકો ચરી રહ્યા છે અને આપણા સમાજને એકજૂટ થવા નથી દેતા એવા અમુક જ વ્યક્તિઓ છે ને એ વ્યક્તિઓ અત્યારે તમારી નજર સમક્ષ બધે સમક્ષ આવી રહ્યા છે ધીરે ધીરે કરતા કે સમાજને એક નથી થવા દેતા એ કોણ છે, કે સમાજને એક નથી થવા દેતા એ ધીરે ધીરે કરતા તમારા નજર સમક્ષ એ બધા આવી રહ્યા છે. કેમ કે જો સમાજ એક થાય અને સમાજને પ્રમુખ મળે તો આ બધાના જે રોટલા શેકાય છે અને સમાજના નામ ઉપર જે લૂંટ ચલાવે છે રાજકીય પક્ષ પાસેથી, પછી બીજા સમાજના વ્યક્તિઓ પાસેથી, પછી ત્યાં સુધી કે પોલીસ સ્ટેશન ફોન કરે. આ આ ખોટું નથી બોલતો હું કે ભાઈ હું ચારણ સમાજનો પ્રમુખ બોલું છું, આ ઓલો ફલાણો વ્યક્તિ છે એને તમે જરીક મૂકી દો ને આ તે આ આવા બધું ચાલે છે. આ હું ખોટું નથી બોલતો, તમે પોલીસ સ્ટેશન પૂછજો. અને પોલીસ સ્ટેશન મેં કીધું છે કે હવે જો તમને કોઈ ચારણ સમાજનો પ્રમુખ બોલું છું એમ કરીને ફોન આવે તો લાઈનમાં મને લઈ લેજો કે મારે એ પ્રમુખનું કામ છે કે પ્રમુખ કોણ છે.
પોલીસ સ્ટેશનને વાન વા ઓફિસોમાં ફોન કરી અને મોટા મોટા થાય છે, લેવા ન કરી દેવા. લે, તમને કોનીએ પ્રમુખ બનાવ્યા? કોનીએ સમાજે તમને કોઈ જાતનું પદ આપ્યું છે? ચારણ સમાજનો પ્રમુખ જ નથી. જો ચારણ સમાજનો પ્રમુખ થાય, અને મેં એ પ્રયત્ન કર્યા હતા, એ બાબતે મેં ઉપવાસ આંદોલન કર્યું હતું, તો પેટમાં તમને બધાને દુખ્યું હતું કે જો ચારણ સમાજનો પ્રમુખ બનશે અને ચારણ સમાજ એક થશે તો આપણા બધાના રોટલા શેકાવાના બંધ થશે. એટલે તમે આમાં આડા પગ ભરાવી અને બધું સકેલાવી લીધું હતું. આ આ બધાને ખબર છે, આ સમાજ કંઈ મૂર્ખ નથી. પણ ચારણ સમાજનો પ્રમુખ હવે મળશે, તમે ક્યાં સુધી રોકશો? તમારા જે પેટમાં પાપ હતું અને પેટમાં જે પાપ છે એ ચારણ સમાજ સમક્ષ હવે ધીરે ધીરે કરતું આવી રહ્યું છે. એટલે હવે તમારે ઓફિસે ક્યાંય પણ ફોન કરવો હોય ને તો તમે વ્યક્તિગત ફોન કરજો કે ફલાણો વ્યક્તિ બોલું છું અને હું સમાજનું ક્યાંય આગેવાન નથી, એવું તમે કહેજો. જો મને સમાચાર થયા ને કે તમે સમાજના આગેવાન તરીકે ફોન કર્યો છે, એટલે પ્રથમ તો તમારી આગેવાનીનું તમારું કાંઈ પણ હોય ને લેખિતમાં તો દેખાડજો કે ટ્રસ્ટમાંથી તમને કોની આગેવાની દીધી છે, સમાજે તમને કોઈ આગેવાની દીધી છે. આ રોગા બહુ સમાજને તમે છે ને સમાજના નામનો ઉપયોગ કરી, સમાજનો ઉપયોગ કરી અને તમે જે લૂંટ ચલાવી છે એ બધાને ખબર પડે છે કે તમારું કુટુંબનું તમારે જે કરવું એ કરે, અમારે તમારા કુટુંબ મારે કંઈ લેવા દેવા નથી, તમારું કુટુંબ જાણે તમે જાણો. પણ જ્યારે આખા સમાજનો પ્રશ્ન આવશે અને સમાજના નામ ઉપર ખેલ ખેલાશે તો ચોક્કસથી હું જાહેરમાં તમારી સામે આવીશ જ, એમાં હાલશે જ નહીં. બાકી તમારા કુટુંબ પૂરતા તમે જે હોવ તે મુબારક તમને, અમારે એમાં લેવા દેવા જ નથી. પણ સમાજના તમે આગેવાન છો નહીં એ જગ જાહેર છે. આપણા સમાજમાં કોઈ પ્રમુખ છે નહીં, એવી કોઈ નિમાણું નથી આપણે કે જેની સમાજે વડીલ તરીકે નિમવો હોય એવો કોઈ છે જ નહીં. છે તમારા ધ્યાનમાં હોય તો કહેજો, કેમ કે મેં બધેને ફોન કરી લીધા છે, એટલે એમાંથી એકેય એમ નથી કીધું કે ભાઈ મને સમાજે એમ કીધું છે કે હું સમાજનો આગેવાન છું, મને પદ આપ્યો છે, એવું કોઈ છે નહીં. પોતપોતાની રીતે થોડા ઘણા જે છે એ બધા ભગવાનની દયાથી ભલે રહ્યા અને એ લોકો ભગવાનની દયાથી પ્રગતિ પણ કરે, પણ પોતે આવી રીતે અમુક નાટક નથી કરતા. સમાજના નામ ઉપર જે અમુક ખેલ ખેલી રહ્યા છે ને એવા એ લોકો ખેલ નથી ખેલતા. અને સમાજના આગેવાન વડીલ હોવા જોઈએ ને, કે જેને બધું જ્ઞાન હોય, સમાજ કેવી રીતે સુધારણા કરવા, સમાજનું કેવી રીતે સંચાલન કરવું, આ આવા બધા જોઈ. આ તો હાલી નીકળ્યા છે પરબારા. પોલીસ સ્ટેશન ફોન કરવો ને મામલતદારે ફોન કરવો ને કલેક્ટરે ફોન કરવો ને નગરપાલિકાએ ફોન કરવો ને હું આ ફોન કરવો, હું સમાજનો ચારણ સમાજનો પ્રમુખ બોલું છું. કેવાનો પ્રમુખ ભાઈ તું? તું કોઈ દી પ્રમુખ હતો જ નહીં. ચારણ સમાજમાં પ્રમુખ કોઈ છે જ નહીં. પ્રમુખ તો હવે બનશે. તમારા બધાના જે આ રોટલા શેકાય છે ને એ બધા તમારા રોટલા શેકાવાના બંધ થશે. તમારી આ બધું સિસ્ટમ બધી બંધ. હવે હવે સમાજ કેવી રીતે સુધરશે ને સમાજ કેવી રીતે એક થશે એ તમે આગળ જોતા જાઓ. આ બધો છે ને આ ઓલું આ ભાજી, આ ભાજી બધી દૂર થશે ને એટલે સમાજ એક થશે ને એક જગ્યાએ બધું ઉગશે. પણ નડે છે સમાજ એક જ્યાં થવામાં નડે છે આ અમુક ભાજી, તો આ ભાજીને આપણે બધાને દૂર કરવાની છે. આ ભાજીને ખાજીને બધાને સાઈડમાં મૂકો, એક બનો નેક બનો અને આપણા ચારણ સમાજનો પ્રમુખ નીમો, તો જ આપણે પ્રગતિ કરશી, તો જ આપણે આગળ વધશી. બાકી ઓલું કેમ કે ભાઈ જેનો કોઈ ધણી જ ના હોય એની દશા શું થાય? આ તમે બધા સમજી શકો છો ને, આ દેશી ભાષા છે. તો પછી આ આવા અમુક લોકો ધણી થવા પૂગી આવે, પૂગી આવે ને, આ હકીકત છે ને. એટલે તમામ ચારણ સમાજ તમે નોંધ એ લેશો કે આવા અમુક છે ને જે ભાજીના ઊંધિયાને આ બધા સમાજના ધણી થવા પૂગે નહીં અને સમાજ બધો નેક બને, એક બને અને સમાજને પ્રમુખ મળે એ બધા પ્રયત્ન કરો. અને આ વાત તમારા બધાના મગજમાં સેવ કરો કે પ્રમુખ વિના સમાજ એક સરખું હાલી ન શકે, પ્રગતિ કરી ન શકે. પછી ઓલો આ બાજુ ખેંચે ને ઓલો આ બાજુ ખેંચે ને ઓલો આ બાજુ ખેંચે, સમાજને કોઈ દી ભેગા બેસવા જ ના દે. આવા લોકોનો ધંધો જ આવો હોય. એ લોકોને શું કરવાનું છે ખબર છે? એ લોકો કોના ઈશારા ઉપર આ બધું ખેલ ખેલી રહ્યા છે એ તમને નથી ખબર. આ આ બધા ખેલ છે ને આગળથી ખેલાય છે. આ તો ખાલી એ લોકોને માહિતી પહોંચાડે છે આપણા સમાજની કે અમારા સમાજમાં આમ છે, અમારા સમાજમાં તેમ છે, ફલાણો વ્યક્તિ આમ કરે છે, ઢીકડો વ્યક્તિ એમ કરે છે. આ લોકો ત્યાં એટલું જ પુગાડે છે. આને શું કહેવાય?
ભરવાઈ જ કહેવાય ને. તો જે વ્યક્તિ ભરવાયું કરતો હોય સમાજની, આપણા સમાજની, એવા વ્યક્તિને ક્યાંય સ્થાન દેવાય? ન દેવાય. તો અમુક આ જે દલાલો છે એ બધાને કાઢો, આ કદડાવને, અને સમાજને સારો એવો પ્રમુખ મળે એવા પ્રયત્ન આપણે કરીએ છીએ અને કરતા રહીએ. પરમદી આપણે બીજની મિટિંગ છે, ધીરે ધીરે કરતું માં સોનલ કરશે, વછરાજ કરશે, તો બધું સારું થઈ જશે, સમાજને પ્રમુખ મળશે અને હું પ્રયત્ન કરું છું ને કરતો રહીશ. તો મિત્રો, આ બધા ખાસ નોંધ લઈ લેશો. આપણી યાત્રા અત્યારે સ્થગિત રાખવામાં આવી છે, પણ થોડાક દિવસ પછી આ જરીક હું કામકાજમાંથી ફ્રી થઈ જાઉં એટલે યાત્રા આપણી ખંભાળિયા પોલીસ સ્ટેશનથી ગાંધીનગર સુધીની જરૂર પૂરી થશે અને એ યાત્રા ગુંડા તત્વો વિરુદ્ધની હશે અને જે આપણા સમાજના અમુક જે દુષ્ટ આગેવાનો છે એના વિરુદ્ધની હશે. પછી આપણા રાજકીય અમુક જે દુષ્ટ છે, જે આપણા દેશને ખાઈ રહ્યા છે, આપણા જિલ્લાને ખાઈ રહ્યા છે, આપણા રાજ્યને ખાઈ રહ્યા છે, એના વિરુદ્ધની હશે. અને ગૌચર જમીન જે વેપારીઓ, જે ગુંડા તત્વો, જે અસામાજિક તત્વો ખાઈને બેઠા છે, આ લડાઈ, આ યાત્રા એના વિરુદ્ધની હશે અને યાત્રા થશે, જેનાથી જે થાય કરી લે. તો બધા નોંધ લઈ લેશો. બધાને ચારણના ચોરાના જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.